Ahmedabad શહેરની એક સત્ય ઘટના છે. સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર પકવાન ચાર રસ્તાનું સિગ્નલ અને મે મહિનાની બપોરે અઢી વાગે છેતાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં એક ગરીબનો છોકરો ઉઘાડા પગે ભારતના ઝંડા વેચે છે. કોઈ ઝંડા લીજીએ સાહેબ, કોઈ ઝંડા લીજીએ. અને કરુણતાની વાત તો એ હતી કે બીએમડબલ્યુ, ઓડી અને મર્સિડીઝમાં નીકળવાવાળા આ ગરીબના છોકરા સાથે બાર્ગેનિંગ કરે છે. અને એમાં એક સિત્તેર બોતેર વર્ષનો બુઝુર્ગ માણસ નીકળ્યો અને એને જોયું કે એક ગરીબનો છોકરો આવી બળબળતી બપોરે ઉઘાડા પગે ઝંડા વેચે છે. એણે છોકરાને કંઈ ન કીધું, પણ તરત જ પોતાની કારને નજીકના એક બૂટના શોરૂમમાં વાળી અને ત્યાંથી પાંચસો રૂપિયાના નવે નવા બૂટ લઈ અને એ વડીલ પાછા આવ્યા અને પેલા છોકરાને બોલાવીને કીધું કે લે, આ બૂટ પહેરી લે. અને પોતે જ ખરીદીને પહેરતું હોય એવી રીતે કોઈ પણ જાતની આનાકાની વગર વડીલના હાથમાંથી બૂટ લઈ લીધા, ફટાફટ પહેરી લીધા અને બૂટ પહેરી અને પાંચ સાત વર્ષનો છોકરો બોતેર વર્ષના વૃદ્ધનો હાથ પકડી અને એક સવાલ કરે છે કે સાવ સાચું કહેજો, તમે ભગવાન છો ને? પેલા માણસે હાથ છોડાવી દીધો. એ કે ના ના, હું ભગવાન નથી, હું ભગવાન ક્યાંથી હોઉં? તો ફરી વખત હાથ પકડી અને એ છોકરો બોલ્યો કે જો તમે ભગવાન નથી તો ભગવાનના મિત્ર સો ટકા છો. પેલા વડીલે કીધું કે તું શેના ઉપરથી કહેશ? અને એ છોકરાની આંખો ભીની થઈ અને એને જવાબ આપ્યો કે ગઈકાલે રાત્રે હું રડી પડ્યો, કારણ કે રાતના બાર વાગી ગયા હતા, મને ઊંઘ નહોતી આવતી, કારણ કે આ આ ગરમીની અંદર આખો દિવસ આ રોડ ઉપર ઉઘાડા પગે દોડી અને મારા પગમાં ભંભોલા પડ્યા, એની અંદર પાણી ભરાઈ ગયું. મારી આંખમાં તો ઊંઘ હતી પણ મારા પગની પીડા મને સુવા નહોતી દેતી. અને એ વખતે હું પથારીમાં પડ્યો પડ્યો રડવા માંડ્યો અને મેં રડતા રડતા ઈશ્વરને કીધું કે જો ભગવાન તું હોય અને ગરીબનો અવાજ જો તું સાંભળતો હોય તો મારે તને એક વિનંતી કરવી છે કે તે ભલે મારા બાપને મારી પાસેથી છીનવી લીધો, એ છોકરાનો બાપ ગુજરી ગયો હતો, તે ભલે મારી માને બીમાર કરી, એ છોકરાની માં છ મહિનાથી પથારીમાં હતી, તે ભલે મારાથી નાના બે ભાઈ બહેનને મોટા કરવાની જવાબદારી મારા કુમળા ખભા ઉપર નાખી દીધી, છતાં યાદ રાખજે ઈશ્વર, હું ભીખ નહીં માગું, હું ઝંડા વેચીને હું મહેનત કરીને મારા પરિવારનું પૂરું કરીશ, પણ આ ગરમી તું મોકલેશ. તને ખબર છે કે મારા પગમાં પીડા છે અને આ પીડાને કારણે હું દોડી શકતો નથી, રાત્રે સૂઈ શકતો નથી. જો મારો અવાજ તારા સુધી પહોંચતો હોય ને તો એક વિનંતી છે કે મને એક જોડી ખાલી બૂટ અપાવી દે, બસ બાકીનું બધું હું મારી જાતે કરી લઈશ. કાલે રાત્રે ભગવાનને આ પ્રાર્થના કરી અને આજે માયગા વગર તમે બૂટ લઈને આવ્યા, એટલે સાવ સાચું કહેજો, કાં તો તમે ભગવાન છો અને કાં તો તમે ભગવાનના મિત્ર છો. હજી આટલું છોકરો બોલ્યો અને ત્યાં તો સિગ્નલ બંધ થયું, ધંધાનો સમય થયો, એ તો બૂટ પહેરીને દોડીને જતો રહ્યો, કોઈ ઝંડા લીજીએ સાહેબ, કોઈ ઝંડા લીજીએ. પણ પેલા બોતેર વર્ષના વડીલને પોતાની ગાડીમાં બેઠા બેઠા વિચાર આવ્યો કે ઈશ્વર થવું ભલે અશક્ય હોય, હરતો ફરતો કોઈ માણસ ભગવાન હોય જ ન શકે સાહેબ. ઈશ્વર થવું ઇમ્પોસિબલ છે. ઈશ્વર થવું ભલે અશક્ય હોય, પણ કોઈ જરૂરિયાતમંદ માણસને, કોઈ ગરીબને માત્ર પાંચસો રૂપિયા જેટલી મદદ કરવાથી આપણે ફ્રેન્ડ ઓફ ગોડ, ઈશ્વરના મિત્ર અચૂક બની શકીએ છીએ. એટલે આ સત્ય ઘટનાનો પ્રસંગ JagdishTrivedi એટલા માટે આપના સુધી પહોંચાડે છે કે હું કે તમે ઈશ્વર નહીં થઈ શકીએ, પણ કોઈ જરૂરિયાતમંદ માણસને નાનકડી પણ હેલ્પ કરીને, એને મદદ કરીને આપણે ફ્રેન્ડ ઓફ ગોડ, ભગવાનના મિત્ર જરૂર બની શકીશું. તો ભગવાનના મિત્ર બનવાના પ્રયત્નો શરૂ કરીએ. આવતા અઠવાડિયે આવા જ કોઈ વિચાર સાથે હું ફરીથી મળીશ. ત્યાં સુધી હસતા રહેજો.